હવે આપણે સમાચારોમાં આગળ વાત કરીએ. હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે પંચમહાલથી, જેમાં પંચમહાલમાં મોટો એક માર્ગ અકસ્માત સર્જાયો છે. લક્ઝરી બસની બ્રેક ફેલ થતા હાહાકાર મચી છે. વાઘજીપુર ચોકડી પાસે બસ અને ટ્રક વચ્ચે અથડામણ થઈ, જેમાં 13 પ્રવાસીઓને ઈજાઓ પહોંચી છે. ત્યારે આ મોડાસાથી પરત ફરતા ઉત્તર ભારતના પ્રવાસીઓને અકસ્માત નડ્યો છે. જણાવી દઈએ કે 56 મુસાફરોમાંથી ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સદનસીબે ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. પોલીસ દ્વારા તમામ પ્રકારની અત્યારે હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પંચમહાલથી આ મોટા સમાચાર છે, જેમાં અકસ્માત નડ્યો છે. આજે ઉત્તર ભારતીય તરફથી જે પ્રવાસીઓ હતા તેમના બસને બસ અથડાતા તેમને અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં જે લોકો ઘાયલ થયા છે તેમને 108 મારફતે એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ મોટા સમાચાર છે પંચમહાલથી. તમારા તસવીરોમાં તમે જોઈ શકો છો, તમારા ટેલિવિઝન સ્ક્રીન પર જે ઉત્તર ભારતીય પ્રવાસીઓ હતા તેમના બસને આ કઈ રીતે અકસ્માત નડ્યો છે. આગળથી જે બસ છે તે અકસ્માત નડતા અથડાતા તેમના કાચને પણ ભારે નુકસાન થયું છે, બસમાં પણ ભારે નુકસાન થયું છે અને જે પ્રવાસીઓ એમાં સવાર હતા તેમણે પણ નાની મોટી ઈજાઓ પહોંચી છે. પરંતુ સદનસીબે કોઈ પણ મોટી જાનહાનિ થઈ નથી અને જેના કારણે ત્યાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. અત્યારે હાલ ત્યાંના દ્રશ્યો છે જે આપના ટીવી સ્ક્રીન પર છે, જોઈ શકો છો. મોડાસાથી આ પંચમહાલથી મોટા સમાચાર છે અત્યારે, જેમાં મુસાફરોથી ભરેલી જે ટ્રાવેલિંગ બસ છે તેને અકસ્માત નડ્યો છે અને આ અકસ્માતમાં લોકો જે ઘાયલ થયા છે, ઘાયલોને અત્યારે હાલ જે ઈજાગ્રસ્તો છે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તો હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સંજય ગોહિલ. જી સંજય, શું માહિતી અત્યાર સુધીમાં મળી શકી છે? જી સંજય, હાલ એ લોકો જે કેટલા ઈજાગ્રસ્ત થયા છે અને તેને લઈને અત્યાર સુધી શું છે માહિતી, શું છે? એ લોકો જે ઈજાગ્રસ્તો છે તેમની અત્યારે હાલ શું કન્ડિશન છે?
જે અકસ્માત નડ્યો છે તે અકસ્માત નડવાનું કારણ શું? એ અકસ્માત કઈ રીતે સર્જાયો છે? જી, ધન્યવાદ સંજય, મારી સાથે જોડાવા માટે અને આ તમામ માહિતી શેર કરવા માટે.